હેલો મિત્રો, હું છું Shakir Vadiya. Gujarat marketing yard બાજાર ભાવની ચેનલને જોવાનું તમે ચાલુ કરી ચૂક્યા છો. મિત્રો, આજે છે રવિવાર. આજે આપણે જોશું ખેતીને લગતા નવા વીડીયો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ, જો ખેતીને આપણે ધંધાની દ્રષ્ટિએ જોઈને કરવાનું ચાલુ કરીએ તો અઢળક નફો થઈ શકે તેવું છે. મિત્રો, સિસ્ટમની વાત છે તો નોંધે કે જે દેશ કે કોઈ પણ કંપનીમાં સિસ્ટમ ત્યાં વિકાસ અને ગ્રોથ થાય છે. વેપાર ધંધામાં આ સિસ્ટમ હોય છે. હાલ છે એવું ન ચાલે. આપણે ખેતીમાં પણ સિસ્ટમ લાવીને ખેતીને ધંધો બનાવી શકાય. આપણા ખેતીના ધંધામાં છ પ્રોસેસની એક સિસ્ટમ બને છે. જમીનની તૈયારી, બિયારણની પસંદગી, વાવણી, છોડની કાળજી અને ઉછેર, માવજત, પાક સંરક્ષણ, રોગ જીવાત, પોષણ મેનેજમેન્ટ, લણણી, કાપણી અને છેલ્લી વેચાણની પ્રોસેસ. આ બધી પ્રોસેસને સારી રીતે લિંક કરી શકે તે ખેડૂત હોશિયાર ગણાય છે. આ બધી પ્રોસેસ માટે એક પ્રકારની ડિસિપ્લિન હોય અને બધી પ્રોસેસ નિયમ આધારિત કરીને નિયમ આધારિત ખેતી કરવી પડશે. બધી વાતને નિયમ આધારિત એટલે કે બીજથી માંડી સાચી પસંદગી, સમય, સાર વાવણી, સાચી માહિતીનો ઉપયોગ. ચાલો નિયમ આધારિત ખેતી કરીએ. અને ઓછા પાણીએ પાકે છે. ઓછા પાણીની વાત છે ત્યારે નોંધો કે એક કિલો ચોખા પકાવવામાં આપણે પચીસ લીટર પાણી જોઈએ, જ્યારે બાજરો પર મિલેટ પકાવવા ચોખા કરતાં ચોથા ભાગનું પાણી જોઈએ. અને પાછું બીજું, બાજરો પિસ્તાલીસ ડિગ્રી તાપમાન પણ સહન કરી શકે. ટૂંકમાં મિલેટની ખેતી કરવા જેવી છે. મિલેટ એટલે બાજરો. ચોખા એટલે કે ડાંગરની ખેતીમાં પાણી ખૂબ જોઈએ. તે ડૂબાડૂબ ક્યારીમાં વાવણી થતી હોય છે તે આપણને ખબર છે, પરંતુ ભારતની હૈદરાબાદની ફૂલપેજ નામની કંપનીએ વાવણી વાવણીયાથી સીધા ચોખા બીજા પાકની જેમ વાવી શકાય તેવી જાતો લાવીને ચોખા ડાંગરની ખેતીમાં ક્રાંતિકારી ફેરફાર લાવી રહ્યા છે. મિત્રો, હવે ચોખાની ખેતી પણ ઓછા પાણીએ થશે તેવી ક્રાંતિકારી શોધ થઈ રહી છે, ટૂંક સમયમાં આવી જશે. મિત્રો, આવી નવી નવી જે ટેકનોલોજી છે ખેતી માટે આવે છે તેનો ઉપયોગ કરતાં આપણે શીખીશું. અને પહેલાં તો આપણે એ જાણીશું કે આ ટેકનોલોજીનું બહાર પડવાની સાથે આપણને ખબર રહે તે માટે આપણે સોશિયલ મીડિયામાં રચાપચા રહીશું. ખેતીમાં આવતા રોગોની વગેરેની આપણે ધ્યાન રાખીશું. તો મિત્રો, આવા જ ખેતીને લગતા વીડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, જો કોઈ સુઝાવ હોય તો કમેન્ટ કરો. ધન્યવાદ.